કેમ છો યુટ્યુબ ફેમિલી? હવે અમે જઈએ છીએ વાડીએ.
વરસાદ ચાલુ થઈ ગયો છે. કેડો છે ખરાબ, કેડો બહુ ખરાબ છે,
મજામાં? વરસાદ ચાલુ થઈ ગયો છે, રસ્તો બહુ ખરાબ છે. હવે મોબાઈલ પલળ્યા છે પણ વાંધો નહીં.
એનો કોઈ વાંધો નહીં અમને.
વરસાદ ચાલુ થઈ ગયો છે. આ રસ્તા છે મારા ગાડા કેડાના.
પલાળવાનું ચાલુ છે.
મારો મોબાઈલ પલળે.
ઉનાળો આવે.
ગાડી આવે. મારે ભૂલ તું ભાઈ, દુખાવ તો ઉપર નહીં કરી દેતો દબે.
આમાં ગાડી લખર છે એટલે આમાં ધીમી રાખવી પડે.
જોજે, અહીં લહર છે.
અમારી વાડી આવી ગઈ છે. હવે આપણે વાડીનું વણ દેખાડે આપણે કે,
આ છે અમારી વાડીનું ખેતર.
આપણું ખેતર.
ખેતર નહીં, વણ. ને અમારું વણ ને અમારું ખેતર.
અને હવે આપણે ક્યારેક માંડવી દેખાય.
અને આ છે આ માંડવી. બધું બતાવી તમને. આ અમારો મેન ગેટ, ઘરનો ગેટનો દરવાજો ખુલી ગયો છે. આવું વણ છે. તમારે કેવું છે કોમેન્ટમાં કરજો. તમારે કેવું વણ છે તમારી બાજુ એ બધું કોમેન્ટમાં કરજો પાછા.
વરસાદ નતો 2 મહિના થાય આવ્યો.
હમણાં 2 મહિના કન્ટિન્યુ વરસાદ જ નતો. કાલ ને પરમ દિવસ વરસાદ આવ્યો છે. પેલા તો આપણે ચપ્પલ કાઢી નાખ્યા છે, કેમ કે ગારામાં ખૂટી જાય છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, મોબાઈલ પલળે છે. ગેરંટી આની છે એની પાછી મોબાઈલની, તોય હું વીડિયો ઉતારું છું. આ અમારો કવો છે, જૂનવાણી કવો. આ ભાઈએ નાસ્તો લઈ લીધો છે ને ભૂખ લાગી હતી કે લઈ લઈ. મેં કીધું હાલો લઈ લઈ. અને આ માંડવી એક નંબર કોળમાં આવી ગઈ છે. થોડુંક પાણી પાયું હતું આમાં એટલે કોળમાં છે. કેમ છે પણ માંડવી કોમેન્ટમાં કહેજો. આની પહેલાંનો એક 15 દિવસ પહેલાં વીડિયો ઉતાર્યો છો, તમે જોયો હશે. અત્યારે જો આ માંડવી એવડી થઈ છે. કેમ છે પણ માંડવી? મોબાઈલ પલળશે. થોડો થોડો વરસાદ છે, બહુ ઝાઝો નથી. વીડિયો સારો લાગે તો પાછા સબસ્ક્રાઈબ કરજો, નવા હોય અને જૂના છે તો પાછા લાઈક કરજો. માંડવી કેમ છે એમ કે કાળુભાઈ?
આમાં પાણી પાયું હતું યાકુબ કે તે?
ભાઈ છે ને યાર. બે પાંચ રેડી ભાઈ. આ માંડવી દેખાડો, બીજો બ્લોક છે.
આમાં મારે ગારો છોટી ગયો.
ભેરો તું અહીંથી મેળા જા, આમ આ માંડવી ભેરો દેખાડતા હા મિત્રો.
કેમ પણ આવી માંડવી છે તમારી બાજુ?
આમ
તમારી બાજુ આવી માંડવી છે તો કોમેન્ટ કરજો આની જેવી હોય તો. વરસાદ હજી બરોબર પીડ્યો નથી, નકર તો આ હું તો એમ કહું કે આ થોડું થોડું જે દેખાય છે ને એ દેખાય નહીં દાવડા. કાળુભાઈ, માંડવી આવીનો કેટલો સમય થયો છે?
દોઢ મહિનો. આ માંડવી દેખાય.
કાંઈ ઘટે નહીં પણ ડાલા મથા જેવી છે.
વરસાદ ચાલુ થઈ ગયો, અમારે 10% મેળે જવું પડશે.
હા, જો એમ અમારે એમ કાળુભાઈ એમ કહે છે કે વરસાદ ચાલુ થઈ ગયો છે ને ઝટ દરાનું પોગવું જોઈએ, નકર મારા મોબાઈલની ગેરંટી નથી. લીધો છે હમણાં નવો મેન મેન કરીને મેં.
એટલે થોડું ઉતાવળ રાખો હાલવાનું. અને આ બીજાનું વણ છે બાજુ વાળું.
આ બાજુવાળાનું વણ દેખાય કેવું છે અને ઓલી બાજુનું અમારી વાળું કેવું હતું એ ભાઈ આ ભાઈના પ્રતાપે આ બધી 18 વીઘાની જમીન છે એ આના હસ્તક આ જ બધું પૂરું પડે. આ બાજુ થોડુંક કેવું આવે કે નહીં? આ ઓલો જો મેળો, રાત્રે હું અહીંયા આવો ને એટલે હું એમ કહું કે ઓલા વેપારીઓ એસીમાં હુવે ને બધાય, એ તો હું એમ કહું કે એ બધા જિંદગી જીવતા નથી. હું એમ કહું અહીંયા એકવાર હું આવો મજા આવે, રાતે એક નંબર ગિરનારી પવન આવતો હોય. આ વણમાં પાછું થોડુંક કેવરાવે છે કે આ વણમાં કંઈ જામતું નથી, કેમ કે લાલ થઈ ગયો, રોગ આવી ગયો છે એમ કે. જો ભૂખો થઈ ગયો છે, એને ભૂખ બહુ લાગે પાછી.
પેલો ભાઈ ભૂખો થઈ ગયો. એનો કાળમાં જન્મ છે 2001.
1982માં કાળ પીડ્યો છે ને, વાવાઝોડું એવું હતું ને કાળ પીડ્યો હતો, એટલે એ ભાઈનો એ જન્મ છે. એટલે એને બીજું કાંઈ નહીં, કાંક નાસ્તો છે કા બીજાના પૈસા ખાવાનું છે, એ એને બધું એ ફાવ્યા કરે.
મેળો છે એકચ્યુઅલી. એકચ્યુઅલી મેળો છે અમારો.
હાલો ગાઈસ,
હા, અમારે કાળુભાઈ ચડી ગયા છે માથે. હવે તમને મેળા માથે ચડીને બતાવું પછી. આવી રીતની લાઈફ છે અમારી દેશી.
આ અમારા મેડેથી આવો નજારો આવે છે. આ બાજુ વણ તો થોડુંક એ
માંડવી માંડવી દેખાડો છે.
કેવરાવે છે, કાંઈક રોગ આવ્યો છે એમાં. આ બાજુ માંડવી છે ને આ બાજુ માંડવી. લીલી સમયમાં કાંઈ ઘટે નહીં હો. હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, હવે નાસ્તો કરી લઈને vlog આપણો અહીંયા પૂરો કરીએ છીએ. તો આપણો અહીંયા vlog પૂરો કરીએ છીએ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં કહેજો પાછા. હાલો, આવજો.